તથા તેજુનો પ્રસંગ છે. હે તે તિહાં હળવદ ગામ શ્રીજન અતિ સુકુમાર, પેખ ગોપાલ પાઉ પાઈ પ્રેમ પ્રકાર. ગીર ગયે જલ ઘટ ગેલ રૂપ પિયુ લોભાણી, મન ભૂલી ગ્રહે મેલ મગરુચ હરીશો માણી. પ્રભુ પધાર્યે શ્રવણ સુન તેજુ પરતિત તન, વ્રતજન જીવન ભાંત મન મધ્ય નિશ્ચય પદ મન. સંવત 1670ની સાલમાં આપશ્રી ગુજરાત થઈને પ્રથમ હાલાર હળવદમાં પધાર્યા છે. ત્યાં જીવનદાસની 15-16 વર્ષની વણિક તેની બેટી તેજુનો અંગીકાર કર્યો. શ્રીજીના દર્શન કરતાં તેજુનું મન શ્રીજીના સ્વરૂપમાં હરાઈ ગયું. એવી કૃપાનું દાન તેજુને કર્યું. તેને શ્રીજીએ પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિનું અવિચળ દાન કર્યું. શ્રીજી હળવદમાં પધાર્યા છે ત્યારે શ્રીજીની વય વરસ 33ની છે. કેસરી પાગ અને અટલસની લાલ કભાઈ અને કેસરી ઉપરણો ધારણ કર્યો છે. દરિયાઉ મોજડી પાઉમાં પહેરી છે. ઘોડા ઉપર અસવાર થયા છે. કોટી કંદર્પ લાવણ્ય સ્વરૂપનું દર્શન થઈ રહ્યું છે. શ્રીજીને પધરાવવા માટે વૈષ્ણવ જૂથ જીવનદાસ, રાણી પારેખ, સવારાવળ વગેરે સર્વે સામૈયાની તૈયારી કરી રહ્યા છે. એવું સાંભળી જીવનદાસની બેટી તેજુને શ્રી ગોપાલલાલજીના દર્શન કરવાની તાલાવેલી લાગી. ત્યારે ગોવિંદદાસની સ્ત્રી રાણીબાઈ સાથે તેને સખીભાવ હતો, એટલે તેની પાસે જઈને કહ્યું, રાણીબાઈ, પ્રભુ શ્રી ગોપાલલાલજી પધારે છે અને બધા વૈષ્ણવો સામૈયું લઈને જઈ રહ્યા છે. ચાલો આપણે પણ દર્શન કરવા જોઈએ. ત્યારે રાણીબાઈએ કહ્યું, તેજુ, આપણાથી કેમ જવાય? લોકલાજ રાખવી જોઈએ ને. બધા વૈષ્ણવ ધોળ મંગળ ગાતા વાતા જાય અને આપણને તો કાંઈ મોટેરા દેખે તો ખીજે. ત્યારે તેજુએ કહ્યું, વ્રજભક્ત રાસમાં ગયા હતા ત્યારે તેમણે કોણે જોયા હતા અને કોણે રોક્યા હતા? આપણું શુદ્ધ અંતઃકરણ હશે તો કોઈ દેખશે નહીં અને શ્રીજી મન મનોરથ પૂરણ કરશે, તેમાં ભય શાને કાજે રાખવો? એમ કહીને બંનેએ જલ ભરવાની ગાગર સાથમાં લીધી અને તેજુએ કહ્યું, લે, હવે બાનું તો આપણી સાથે છે, પછી કોણ પૂછશે? તું કશી વાતનો સંકોચ મનમાં ન રાખીશ. આમ બંને સખીજન સાંઠગાંઠ કરીને ઘરેથી નિસર્યા. વૈષ્ણવ જૂથ બધા મળીને એક ગાંવ સુધી સામૈયું લઈને શ્રીજીની સન્મુખ ગયા. બંને સખીઓ વૈષ્ણવના જૂથમાં નારી વૃંદમાં ભળી ગયા. કોટી કંદર્પ લાવણ્ય સિંધુ શ્રી ગોપાલલાલજીના દર્શન કરતા સર્વ મન પ્રભુમાં હરાઈ ગયા. ત્યાં કોણ કોને પૂછે એવી દેહદશા સર્વની થઈ ગઈ. દર્શન કરતા માત્રામાં તેજુનું ચિત્ત શ્રીજીના સ્વરૂપમાં હરાઈ ગયું.
શ્રીજી તેના ઉપર કૃપા કટાક્ષ કરે તેની દશા તુરત પલટાઈ જાય. શ્રીજી પોતાના પૂર્વના જીવને ઓળખી લે છે. તેજુની મહાદશા ઉત્પન્ન થઈ. તેની દેહની શુદ્ધિ શ્રીજીએ રાખી. ઘણા મોટા વૈભવ સાથે ધામધૂમથી સામૈયું ચાલ્યું અને તળાવ ઉપર આવ્યું. ત્યાંથી દરબારગઢ પાસે આવ્યું એટલે રાજાએ વિનંતી કરી દરબારગઢમાં પધરાવ્યા. રાજા રાણીએ શ્રીજીને ઘણું મનોહાર કીધું, આરતી કરી, ન્યોછાવર કરી, ઘણી ભેટ ધરી. ત્યાંથી જીવનદાસના ગૃહે પધાર્યા. જીવનદાસે શ્રીજીને પધરાવીને ઘણી ભેટ ધરી અને તેજુને નામ સમર્પણ આપ્યું. નામ સમર્પણ થતાં તેજુની દેહ દશા બદલાઈ ગઈ અને ગદગદ કંઠે વિનંતી કરતા કહ્યું, જે રાજ, તમારા દર્શન વિના રહ્યું જાય નહીં, તો રાજ મારા ઉપર કૃપા કરીને સાથે રાખો. ત્યારે શ્રીજીએ કહ્યું, તેજુ, તારી વય છોટી છે તો સાથે ક્યાંથી રાખીએ? જે અમો પરદેશ કરીને શ્રી ગોકુલ પાછા પધરાવા પ્રયાણ કરશું ત્યારે તને સાથે લઈ જશું. એમ કહીને તેજુનું મનનું સાંત્વન કર્યું અને ઘણી આશા આપી. શ્રીજી હાલારના પરદેશમાં પધાર્યા. તેજુને અત્યંત વિરહભાવ જાગૃત થયો. અહોનિશ એ જ ચિતવની રહી. કોઈ પથિક આવે તેને શ્રીજીના સમાચાર પૂછે, જે તમો હાલારથી આવો છો, નગરથી આવો છો, એમ સર્વને પૂછ્યા કરે અને આશમાં ને આશામાં દિવસ વ્યતી ગયા. આશામાં ને આશામાં દિવસ વીતી ગયા, વ્યતીત કરે. ઘણો વિરહતાપ વધતા રુદન કરે. તુમ બિછરત છનુ મરત હું, કહાં જાઉં બિન તોયે, તુમ મૂરત મમ ચિત્તી લીખી, સો જીવાવત મોહે. એવી વિરહતાની સાખી બોલે અને તેને શ્રીજી વિના કાંઈ સૂઝે પણ નહીં. આવા વિરહતાપમાં તેજુએ 13 વર્ષ વિતાવ્યા. ત્યારબાદ સંવત 1683ના પરદેશમાં શ્રીજી વાંકાનેરથી હળવદમાં પધાર્યા. જીવનદાસ, લક્ષ્મીદાસ તથા સવા રાવળ તથા રાણીશી શાહ પારેખ, તેની સ્ત્રી રાણીબાઈ, તેજુ તથા વૈષ્ણવ સમાજે ઘણા આનંદ ઉત્સાહ સાથે રૂડી રીતે ધામધૂમથી સામૈયું કરી શ્રીજીને જીવનદાસના ગૃહે પધરાવ્યા. તેજુને શ્રીજીના દર્શન સુખ પ્રાપ્ત થતાં ભાવ વિભોર બની ગઈ. વિપ્રયોગ વિરહતાપ શાંત થયો. શ્રીજી ખૂબ જ પ્રસન્નતાથી બિરાજી રહ્યા છે. સાથે લાલજી ગોદમાં બિરાજી કલાનિધિએ કલાની ચેષ્ટાઓ કરી સેવકજનના મનોરંજન કરતા ખેલી રહ્યા છે. તેવા દર્શન સુખ પ્રાપ્ત થતાં જીવનદાસ પોતાના ભાગ્યની સરાહના કરી રહ્યા છે. તેજુ લાલજીને લાડ લડાવવા આતુરતા સેવી રહી છે. શ્રીજીએ સર્વોને ચરણ સ્પર્શ આપ્યા. સર્વોએ ભાવપૂર્વક ભેટ ધરી લાલજીનું શ્રીમુખ નિરખી રહ્યા છે. તેજુએ મન ભરી શ્રીજીના દર્શન કરતા કહ્યું, રાજ, મારી આશા ઈચ્છા ક્યારે પૂર્ણ કરશો? ગોકુલના દર્શન કરવાની તીવ્ર લગની તેજુની જાણી શ્રીજીએ મીઠી મધુર વાણીમાં કહ્યું, તેજુ, અમો દેશમાંથી ફરી ગોકુલ ચાલશું ત્યારે સાથે લેશું. એવું વારંવાર તેજુને આશાયુક્ત વચન આપતા તે આશા પાશમાં તેજુ પોતાના પ્રાણ ટકાવી રહી હતી. શ્રીજી ત્યાંથી વઢવાણ પધારવા વિજે થયા. શ્રીજી પધારતા તેજુના પ્રાણ આકુળ વ્યાકુળ બન્યા. તેની લગની અધિક વિરહાગ્નિ રૂપ બની ગઈ. જીવનદાસ તેજુને સ્વસ્થ કરતા સમજાવે છે, બેટી, શ્રીજીએ વાયક આપ્યું છે તે જરૂર તારી આશા પૂર્ણ કરશે. હજુ તારી વય છોટી છે માટે શ્રીજી સાથે લઈ જવાની ઈચ્છા નથી કરતા. તેજુએ પિતાજીના વચન સાંભળી પોતાની ભાવનાને પ્રગટ કરતા કહ્યું, પિતાજી, ભક્તિ માર્ગમાં વય, અવસ્થા કે જાતિનું પ્રમાણ નથી. ધ્રુવ પ્રહલાદની વય ક્યાં હતી? ભાવયુક્ત પ્રેમ જ નિસાધન માર્ગમાં સાધન અને ફલરૂપ છે. ત્યાં કોઈ પ્રમાણની જરૂર રહેતી નથી. તેજુએ કહ્યું, પિતાજી, હવે મારી ધીરજ ખૂટી ગઈ છે. આ વિરહ આપની હવે અસહ્ય લાગે છે. હું તો મારી ઈચ્છા મુજબ જરૂર ગોકુલ જઈશ. મારે તેના કોઈ સાથની જરૂર નથી. પ્રમોન્માદમાં તેજુ બોલી, છતાં પિતાજી, આપની વાત ઉપર વિશ્વાસ રાખી રહી છું. છેવટ તો મારો નિર્ણય ફળશે તેવું મને જરૂર લાગે છે. ગોપીઓની જેવી સ્થિતિ મારી મારા પ્રાણનાથે મનોહર પ્રીતમે પેલી નજરે કરી છે. પિતાજી, એ વાત વિરહની વેદના સિવાય સમજી શકાય તેવી નથી. આપ મારા પાલક છો, જેથી તમારી પ્રીત અને મમતાના કારણે ભલે મને સમજાવો. આટલું કહી તેજુએ ચિતવનીમાં ગૂંથાઈ ચૂપ રહી. જીવનદાસ લાલન પાલન કરેલી બેટીની વાતનો પરામર્શ પામી ગયા અને મનમાં નિજ ઈચ્છા કરિષ્યતિનો આશરો લઈ શાંત રહ્યા. પ્રભુજી કયા પ્રદેશમાં બિરાજે છે તેવા સમાચાર તેજુ સર્વ કોઈની પાસેથી જાણે છે અને જે કોઈ વૈષ્ણવ આવે તેને પોતે વિનંતી પત્ર લખીને શ્રીજીને વારંવાર પોતાના વચનની યાદી આપે છે. તેજુને પ્રભુજીએ મળવા માટેની અસહ્ય વિરાગ્નિમાં પ્રજ્વલિત રહ્યા જ કરે છે. શ્રીજી હળવદ પધાર્યા ત્યારે પ્રભુએ વચન આપેલું કે અમે ગોકુલ જશું ત્યારે તને સાથે લઈ જશું. તે જ તાલાવેલી ગોકુળ જવાની ઝંખના લાલસા અધિકને અધિક વધતી ગઈ. આશામાં ને આશામાં તેજુએ આટલા સમય દરમિયાન પોતાના પ્રાણ ટકાવી રાખ્યા.
અચાનક વ્રજવાસી કિશોર આવ્યો. જીવનદાસમાં હાથમાં શ્રીજીનો પત્ર આપતા કહ્યું, શ્રીજી ગોકુલ પધારે. વ્રજવાસીના શબ્દો સાંભળતા જ તેજુના પ્રાણ પરવશ બની ગયા અને વિરહાગ્નિની હાય નીકળતા બોલી, ઉઠી વે એસે હી નિકલે આખર એસે હી કિયે. જીવનદાસ થોડો સમય સમાચાર જાણી ઉદાસ થયા. પોતાના આર્તનાદથી પ્રભુને વિનંતી કરતા કહેવા લાગ્યા, હે પ્રભુ, મારી લાડકી બેટીની આશા ક્યારે પૂર્ણ કરશો? પ્રભુ, આપ તો કરુણાના સાગર છો, દીનજનોના દયાના સાગરરૂપ છો. આટલું બોલતા ગદગદ કંઠ થઈ ગયો. વ્રજવાસી કિશોરને જવાની ઘણી ઉતાવળ હતી, પણ આ દ્રશ્ય જોતા સ્તબ્ધ થઈ ગયો. શ્રીજીની લીલા જોઈને અચંબો પામતા બોલી ઉઠ્યો, ધન્ય હો પ્રભુ, આપને ઓર આપના દીનજનો દાસને. આપકે બિના જલ બિન મછલી જૈસી દશા કો પ્રાપ્ત કરત હે. તેજુ પોતાની વિરહ વેદના છેલ્લા પત્રમાં નિવેદન કરતા લખે છે, પોતાને પ્રથમ નજરે દર્શન થતાં જે સ્થિતિ થઈ હતી તેનો ચિતાર રસિક પદની રચના કરી લખ્યો છે. એહી ચિતવની મેરે જીયા મેં બસીરી. પ્રભુજી, આપના મનમોહક સ્વરૂપનું દર્શન મને થયું છે. તે સ્વરૂપની ચિતવની મારા અંતરમાં સ્થિર થઈ ગઈ છે. કોઈ ઉપાયથી તે છૂટતી નથી. છોડવા ઘણા પ્રયત્ન કરું છું, પણ તે અંતરમાંથી દૂર જ થતી નથી. કારણ કે જ્યારથી આપના રસીલા નેત્રના બાણ મને વાગ્યા છે ત્યારથી મારું અંતર વિંધાઈ ગયું છે. મને શું ખબર આપના રસીલા નેત્ર કટાક્ષના બાણની વેદના અસહ્ય હશે. હું મારા ઘરમાં અપાર સુખ સાહેબીમાં રહેતી હતી. ગૃહકાજ દાસ દાસીઓ કરતી હતી. કોઈ કાર્યનો બોજ ન હતો. લોકમુખે આપની પ્રભુતાના વખાણ સાંભળતા મોટા ઘરની બેટી હોવાથી જલ્દી બહાર ન નીકળી શકું, જેથી આપના દર્શન કરવાના નિમિત્તે જળ ભરવાના બહાનાથી ગાગર લઈને ઘર બહાર નીકળી પડી. જલ ભરવાના માર્ગ ઉપર આપના મનમોહક લાવણ્યયુક્ત સ્વરૂપના દર્શન થતાં જ મારું મન આપના સ્વરૂપમાં આપે હરી લીધું. ત્યારથી મારા અંતરમાં આપના ભુજંગરૂપી મદન કામે મને ડંસ માર્યો છે. તે ભુજંગના ડંસની લહેર મારા મનમાં તીવ્ર તાલાવેલી જગાવી વિરહ વેદનાથી સતાવી રહ્યો છે, જેને મટાડવાનો કોઈ ઉપાય નથી, જેની કોઈ ઔષધ કે જડીબુટ્ટી નથી કે જેનાથી તે ડંસની વેદના દૂર થાય. કારણ કે મારા મનને ગમતો પ્રીતમ જ્યારથી મળ્યો ત્યારે આપના ચરણનો સ્પર્શ કરવા દોડીને આપના ચરણમાં પડી ચરણ સ્પર્શ કરતા મારી દેહ દશા બદલાઈ ગઈ. નેત્રની પલક બીડાતી નથી, પ્રાણ પરવશ બની ગયા છે. અહોનિશ આપના વચનની યાદ આવતા પ્રીતમને મળવાની ઝંખનામાં શુદ્ધ બુદ્ધ ખોવાઈ જાય છે.
તેને કારણે સર્વ કોઈ મારે માટે મનગમતા શબ્દો ઉચ્ચારે છે. શેરીઓ ચૌટે સર્વ કોઈ મારી ચુગલી નિંદા કરે છે. પાસમાં રહેતી પાડોશણ મારી આ દશા જોઈને હાંસી ઉડાવે છે. મને જોઈને સખી સાહેલીઓ જરા સંકોચ પામતી લજ્જિત થઈને પોતાના નૈન ઊંચા નીચા કરતી બીજી સાહેલીઓને શાનમાં કહે છે, જોવો કેવી બાવરી બની છે પ્રભુના વિયોગમાં. શું આમ પ્રભુ મળતા હશે? આ રીતે નરનારીઓ મારી મશ્કરી ઠેકડી કરીને મને કટુવચન સંભળાવે છે. મારી એક ક્ષણ કલ્પ સમાન જાય છે. હે પ્રાણનાથ, આપ આશા દઈને અધવચ્ચેથી પાછા પધાર્યા તે કેમ ચાલશે? આમ લખતા તેજુના પ્રાણ સમાધિમાં લાગી ગયા. શૈયા ઉપર ઢળી પડી. જીવનદાસ તેજુની દસમી અવસ્થા થતાં તેજુને સ્વસ્થ કરવાના ઉપાય કરવા લાગ્યા, પણ સર્વ નિષ્ફળ ગયા. જીવનદાસે ત્રીજે દિવસે સેવા કાર્યમાંથી પરવારી તેજુની ભાળ લેતા તેજુ શૈયા ઉપર ન દીઠી. જીવનદાસ સર્વ વાત પ્રકાર પોતાના મનમાં સમજી ગયા ને પત્રની છેલ્લી તુકમાં જીવનદાસે પ્રભુજીએ જણાવ્યું, જીવન જન્મ સુફલ કર્યો તેજુ, પહોંચી પિયાજી પે રૂપ રસીલી. તે પત્ર વ્રજવાસી કિશોરને આપ્યો. વ્રજવાસી કિશોર શ્રીજીને ગોકુલ પહોંચતા પહેલા માર્ગમાં મળ્યો અને પત્ર આપી તેજુના સર્વ સમાચાર આપ્યા. શ્રીજીએ મંદ મંદ હસતા કહ્યું, વૈસે હી the ઇનકો એસે હી ચાહીએ. શ્રીજી ગોકુલ પહોંચતા તેજુને નિજ મંદિરમાં સેવા ટેલ કરતા જોઈને ઘણું જ પ્રસન્ન થયા. સંગમાં આવેલ વૈષ્ણવ જૂથને અલૌકિક નૂતન દેહે નિજ મંદિરમાં સેવા ટેલ કરતી તેજુના દર્શન થતાં સર્વ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તેજુએ શ્રીજીની પ્રસાદી માલા પ્રસાદ તથા સમાચાર પત્ર આવેલ વૈષ્ણવને આપતા કહ્યું, પિતાજીને પહોંચાડજો અને મારા જય શ્રી ગોપાલ કહેજો. હું સદા આનંદમાં છું. હું સ્વદેહે શ્રીજીના ચરણમાં પહોંચી છું. થોડા સમય બાદ વૈષ્ણવો હળવદ આવ્યા. તેજુએ આપેલ પત્ર સહિત માલા પ્રસાદ જીવનદાસને આપ્યા. આ સમાચારથી જીવનદાસ ભાવાવેશમાં આવી વૈષ્ણવના ચરણ પકડી પૂછવા લાગ્યા, તમે તેજુને જોઈ? જીવનદાસે વૈષ્ણવ જૂથનું ખૂબ ભારપૂર્વક સન્માન કરી મોટો ઉત્સવ મનાવ્યો. પુષ્ટિ માર્ગના પ્રત્યક્ષ ફળની સર્વને પ્રતીતિ થઈ. તેજુના પ્રસંગથી સર્વ કોઈએ લીલા અને પ્રભુની પ્રભુતાના મુક્ત કંઠે ગુણગાન કરવા લાગ્યા. આ રીતે પ્રભુના રૂપની રસીલી તેજુએ પોતાનું જીવન જન્મ સુફળ કરી પિયાજીની પાસે નિત્ય ગોકુલવાસની આશા પૂર્ણ કરી. ધન્ય છે તેજુને, જેની યાદ આપણે આજે કરી રહ્યા છે. અહીંયા મારી વાણીને વિરામ આપું છું. મારી ભૂલચૂક થઈ હોય તો માફ કરશો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.